2002માં કોલેજ કરતી તિહારે, પેન પડી તારે પેપર ફેલ જુએ મારે. 2002માં કોલેજ કરતી તિહારે, પેન પડી તારે પેપર ફેલ જુએ મારે. એ દાડે પેન એ અમારી આલેલી, અમારું પેપર અમે કોરું આયા મેલી. 2002માં કોલેજ કરતી તિહારે, પેન પડી તારે પેપર ફેલ જુએ મારે. 2002માં કોલેજ કરતી તિહારે, પેન પડી તારે લાલાભાઈ ફેલ જુએ મારે.